નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજના મુખ્ય સમાચારો જોઈએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ ભાવનગરની મુલાકાતે. સૂર્યઘર યોજના માટે ફોર્મ ભરવાનું શરૂ. ઇલેક્ટ્રિક વાહનો પર સબસિડી બંધ. સુકન્યા યોજનામાં મોટો ફેરફાર. તમામ સમાચારો વિગતવાર જોઈએ તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ ભાવનગરની મુલાકાતે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે તમામ પાર્ટીઓ ઉમેદવારોના નામ જાહેર કરવાના કામે લાગી છે. ભાજપ આ વખતે ઐતિહાસિક જીત મેળવવા માટે કોઈ કચાશ છોડવા માંગતી નથી. ગુજરાતમાં 26 બેઠકો પર 5 લાખથી જીત મેળવવા ભાજપ પ્રયાસ કરી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે એટલે કે 9 માર્ચે ભાવનગરના એક દિવસના પ્રવાસે જવાના છે. ભાવનગરની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિકાસલક્ષી અનેક પ્રોજેક્ટના ખાતમુહૂર્ત કરશે અને લોકાર્પણ પણ કરશે. સૂર્યઘર યોજના માટે ફોર્મ ભરવાનું શરૂ. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી મફત વીજળી યોજના શરૂ કરી છે. હવે તેનું રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. કેન્દ્ર સરકારની મફત વીજળી યોજના હેઠળ લાભાર્થીઓને 300 યુનિટ મફત વીજળીનો લાભ મળશે. આ યોજનામાં ઘરની છત પર સોલાર પેનલ લગાવવામાં આવશે. સરકાર આ યોજનામાં 75,000 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. સરકાર યોજનાના લાભાર્થીઓને સબસિડી આપશે. ઇલેક્ટ્રિક વાહનો પર સબસિડી બંધ. ઇલેક્ટ્રિક વાહન ખરીદનારાઓને નજીકના ભવિષ્યમાં મોટો આંચકો મળવાનો છે. સરકારે ગુરુવારે જણાવ્યું હતું કે તેણે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટેની ફ્લેગશિપ સ્કીમના બીજા તબક્કાને 31 માર્ચથી આગળ વધાર્યો નથી. યોજનાનો અંત આવશે. ભારે ઉદ્યોગ મંત્રાલય મીડિયા રિપોર્ટમાં યોજનાનો સમયગાળો વધારવાના દાવાને નકારી કાઢ્યો છે. સુકન્યા યોજનામાં મોટો ફેરફાર. મહિલા દિવસ નિમિત્તે કેન્દ્ર સરકારે નાની બચત યોજનાઓના વ્યાજ દર અંગે નવી જાહેરાત કરી છે. આગામી ક્વાર્ટર એટલે કે એપ્રિલથી જૂન સુધીની નાની બચત યોજનાઓના દરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. નાની બચતમાં સુકન્યા જેવી યોજનાઓ સામેલ છે. સામાન્ય રીતે સરકાર ક્વાર્ટરની શરૂઆતના 1 કે 2 દિવસ પહેલા વ્યાજ દરો અંગે નિર્ણય લેતી હોય છે, પરંતુ આ વખતે આગામી ક્વાર્ટરના વ્યાજ દરો લગભગ 3 અઠવાડિયા અગાઉ જાહેર કરવામાં આવ્યા છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.